Bharuch જિલ્લાના જંબુસર નગરમાં ખાનપુરી ભાગોળ વિસ્તારમાં આવેલી વરસાદી કાસમાં ગાય ખાબકી. ઉલ્લેખનીય છે કે જંબુસર નગરમાં જાહેર માર્ગ પર આવેલી વરસાદી કાસોના ઢાંકણા ખુલ્લા હોવાના કારણે અવારનવાર ગાયો ખાબકવાના કે જાનવર ખાબકવાના કિસ્સા સામે આવ્યા છે. અગાઉ તો એક માણસ પણ ખાબક્યો હતો, જ્યારે આજે ખાનપુરી ભાગોળમાં વધુ એક ગાય ખાબકવાનો કિસ્સો સામે આવ્યો. આ ગાય ખાબકવાનો કિસ્સો સૌપ્રથમ જોનાર kanam expressના કેમેરામેન શિવપ્રસાદ જાંબુએ આ સમગ્ર ઘટના પોતાની આંખે નિહાળ્યા બાદ જંબુસરના આરએસએસના નગર કાર્યવાહ પાર્થભાઈ ભાવસારને ફોન કર્યો હતો. ત્યારબાદ તેઓ દ્વારા રબારી સમાજના વાલજીભાઈ રબારીને ટેલિફોનિક જાણ કરતા રબારી સમાજના યુવાનો ત્યાં આવી પહોંચી અને ભારે જહેમત બાદ ગાયને વરસાદી કાસમાંથી બહાર કાઢવામાં આવી હતી. જો આ રબારી સમાજના યુવાનો ના હોત તો ગાયની હાલત શું થાત? જંબુસર નગરપાલિકા દ્વારા આવી ખુલ્લી વરસાદી કાસોના જે ઢાંકણા છે તે નવા બનાવવામાં આવે કે રિપેરિંગ કરવામાં આવે તેવી પ્રજાની માંગ ઉઠી છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.